નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આજે 30/4/2025ના રોજ જે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી માટે નિર્ણય કરવામાં આવ્યો હતો, એની જાહેરાત આપવામાં આવી છે. તો એનો વિષય છે કચ્છ જિલ્લામાં સરકાર પ્રાથમિક શિક્ષકોની ઘટ હોવાથી કચ્છ જિલ્લાના વિદ્યાસહાયકની ખાસ ભરતીનું આયોજન કરવા બાબતે. તો એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે નિમ્ન પ્રાથમિક વિભાગમાં 1થી 5માં અગાઉ જે મળેલ 5000 વિદ્યાસહાયકની મંજૂરી સિવાય વધારાની, એટલે ટોટલ 7500ની સીધી ભરતીથી ભરવા, તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8માં જે 7000 વિદ્યાસહાયકોની ભરતીની મંજૂરી મળી ગઈ હતી, એમાં પૈકી, એ જાહેરાત પૈકી, એટલે કે 7000માં જ 1600ની જગ્યાઓની ભરતી કરવાની નીચેની શરતોને આધીન રહેશે. તો આપણે હવે નીચેની શરતો જોઈએ. એક નંબરની શરત છે, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લા માટે જિલ્લા શિક્ષણ સમિતિ પાસે અલગથી માંગણાપત્ર મંગાવી માત્ર કચ્છ જિલ્લા માટેનું વિદ્યાસહાયકની ભરતીનું જાહેરાત આપવાની રહેશે. એટલે પેલી જાહેરાત થઈ ગયેલી છે, એટલે કચ્છ જિલ્લાની બાકી છે. તો આ જગ્યાઓ ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ પસંદગી દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો પોતાની સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. આવા વિદ્યાસહાયકોની ભરતીની જાહેરાતમાં નિમણૂક હુકમમાં આ શરતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. ત્રીજો નિયમ છે, આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલ વિદ્યાસહાયક હોય, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક, શિક્ષણ વિભાગના 11/5/2023ના ઠરાવ અને તે અંતર્ગત સુધારા ઠરાવોથી નિયત થયેલ બદલી નિયમોની વધઘટ બદલી અને જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાયની અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. એટલે કે તમારા જિલ્લામાં ને જિલ્લામાં તમે જ્યાં જવું જઈ શકો, જિલ્લાની બહાર નહીં જઈ શકો. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયકની નિમણૂક કરતી વખતે શિક્ષણ વિભાગ 17/3/2023ના આનુષંગિક ઠરાવથી નિયત થયેલ જોગવાઈઓ આ વિદ્યાસહાયકનું લાગુ પડશે. એટલે એ બધા વિદ્યાસહાયકનું લાગુ પડશે. આ નિયમ આપણે રહેશે.